રાજકોટ જિલ્લાના જેતપુર ભરૂડી ટોલનાકા પર જ્યારે સ્થાનિક પાસે 10 રૂપિયા ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવતો હતો અને હવે એકાએક ભાવ વધારો કરી 20 રૂપિયા લેવામાં આવતા Jetpur Dyeing and Printing Association દ્વારા પાછો 10 રૂપિયા ભાવ લેવામાં આવે તેના માટે આજરોજ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અને જો પાછા જૂનો ભાવ નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. રિપોર્ટર સમીર ખાન બ્લોચ, જેતપુર.
પેલા જયંતિભાઈ.
આવી જાય.
ઓલરેડી આ જયંતિભાઈ, આજે શું રજૂઆત માટે આપ અહીંયા આવ્યા છો અને આપને શું આશ્વાસન મળ્યું?
અમે આની પહેલાં 3 મહિના પહેલાં આવ્યા હતા ત્યારે 20 રૂપિયા જે લોકલ જેતપુર તાલુકાની ગાડીના હતા એ અમે એને 10 કરાવ્યા હતા અને ત્યારે એ અમારી એસોસિએશનની ઓફિસે આવી અને નક્કી કરી ગયા હતા કે લોકલના 10 રૂપિયા લેશું. આપણા તાલુકાના ગામડાનું લિસ્ટ આપ્યું હતું અને ત્યારે લેતા હતા એમાંય થોડી ગડબડી થતી હતી, પણ અમે ફરિયાદ કરતા હતા. પણ હવે એવું થયું કે એણે ટેક્સ ઘટાડ્યો, જે આમ રસ્તાની ને બહુ માથક તમે લોકોએ કરી ત્યારે કે રસ્તો ચાલે છે, રાજકોટ પહોંચવામાં 3 કલાક થાય છે, આ બધા પ્રોબ્લેમો છે અત્યારે છે જ. ત્યારે ઉપલી ઓથોરિટીએ કે આ લોકોએ જેણે કર્યું એણે પણ એણે ટેક્સ ઘટાડ્યો, પણ જે ટોલ લોકલ હતું એના 10ના 20 લેવા માંડ્યા, કોઈના 25 લે, આવું બધું થવા માંડ્યું. એટલે અમને ફરિયાદ આવી ગામમાંથી કે ભાઈ, આ લોકોએ ખરેખર તમને મૂર્ખ બનાવ્યા છે બે સંસ્થાને. અને આ તો અત્યારે તો ટોલ 3 મહિનામાં તો પાછું ફેરફાર કરીને તમારે તો 20 રૂપિયા લેવા માંડ્યા. એટલે અમે આજે અહીંયા આવ્યા છીએ રજૂઆત કરવા અને અમને આશ્વાસન એવું આપ્યું છે કે 24 કલાકનો ટાઈમ આપો, ઓથોરિટી સાથે વાત કરવી છે, વાત કરી અને આનું સમાધાન થશે.
નહીં થઈ તો શું કરશો?
નહીં થાય તો પછી અમે ઉગ્ર આંદોલન કરવા માટે તૈયાર છીએ, પૂરા ગામને સાથે લઈને.
સાહેબ, જે ચેમ્બર ડાયિંગ અને જેતપુર નગરપાલિકાના પ્રમુખ પણ આપને રજૂઆત કરવા માટે આવેલા છે. હા સર, सुनिए, Jetpur Chamber of Commerce Dyeing and Printing Association Jetpur नगर पालिका के जो प्रेसिडेंट है वो आपके पास रजूआत लेके आए हैं कि आपने एकाएक जो 10 का 20 रुपया कर दिया है जेतपुर लोकल वाहन चालकों के पास से, उसके लिए उसकी रजूआत है, उसका क्या प्रत्युत्तर है आपके पास?
अभी क्या है सर, पहले जो रेट था उसके अकॉर्डिंग अभी रेट डाउन हुआ है और रूल भी चेंज हुआ है। तो अभी जो गवर्नमेंट की रूल है हम उसके अकॉर्डिंग में चलेंगे। जैसे कि 20 किलोमीटर के अंदर जो 255 रुपये की पास इशू किया है गवर्नमेंट ने, हम वो इम्प्लीमेंट करवाएंगे। दूसरी बात बचा अपने जेतपुर चैम्बर ऑफ कॉमर्स के जो भी वायलेंस क्रिएट हो रहा है, हम बैठ के साथ में अथॉरिटी के साथ में उसकी सोल्यूशन करवाते हैं।
कब तक?
विद इन 2 डेज के अंदर।
2 डेज के अंदर, ठीक है।